નમસ્કાર, હું મિલન ઠાકર આપનું સ્વાગત કરું છું. મિશન કોર્પોરેશન અંતર્ગત જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી હવે નજીક આવી રહી છે, ત્યારે આજે આપણે જુનાગઢ મહાનગરના વોર્ડ નંબર 7ની અંદર જઈ રહ્યા છીએ. જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા આ વોર્ડમાંથી જ કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. આ ઉપરાંત અન્ય 3 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અહીંથી કોર્પોરેટર બન્યા હતા. ગઈ ચૂંટણીની વાત કરીએ તો ફરી એક વખત મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, ત્યારે શું છે જનતાનો મિજાજ જાણવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે કોર્પોરેટરોએ કેટલી કરી છે કામગીરી તે પણ જાણવાનો પ્રયત્ન કરશું. આપણે આવી ગયા છીએ અત્યારે જુનાગઢના વોર્ડ નંબર 7 સિદ્ધેશ્વર મહાદેવ ઝાંઝરડા રોડ ઉપરનો આ વિસ્તાર છે. આપ જોઈ શકશો કે અત્યારે રોડના જે અહીં કામ કરવામાં આવ્યા હતા, ગટરની સુવિધા પણ ક્યાંક ને ક્યાંક ઊભી કરવામાં આવી રહી છે, પાણીની લાઈન પણ નખાઈ ગઈ છે. સાથે સાથે હજુ પણ કેટલીક પાયાની સુવિધાઓ એ અહીં બાકી પણ છે. ખાસ કરીને નવો ભળેલો વિસ્તાર છે આ, આપ જોઈ શકો છો જુનાગઢના જે હાર્દસમા વિસ્તાર કહી શકાય, વોર્ડ નંબર 7ના ઝાંઝરડા રોડને જોડતો આ મુખ્ય જે માર્ગ છે, જે સિદ્ધેશ્વર મહાદેવ, અહીંથી અનેક સોસાયટીઓ આ વિસ્તારની અંદર આવેલી છે. જો કે અહીં બેઝિક જે પાયાની સુવિધાઓનો ક્યાંક ને ક્યાંક એક અભાવ પણ જોવા મળી રહ્યો છે. લોકો રસ્તા ઝંખી રહ્યા છે. જે વોર્ડના વિકાસની જ્યાં સુધી વાત છે તો ક્યાંક ને ક્યાંક આ વિકાસ કરવાના જે વિકાસના કાર્યો છે એ કરવાના હજુ પણ ક્યાંક ને ક્યાંક બાકી હોય તેવું લાગી રહ્યું છે. આપણે અત્યારે છીએ વોર્ડ નંબર 7ના દીપાલી પાર્ક, ઝાંઝરડા રોડ ઉપર આવેલી આ સોસાયટી છે, ત્યાં છીએ. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો બેઝિક જે પાયાની સુવિધાઓ, જે રોડ રસ્તાની સુવિધા હોવી જોઈએ, પરંતુ અહીંયા આ સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. અહીં જે દુકાનદારો છે તેમની પાસેથી જ જાણવાના પ્રયત્ન કરીએ. ભાઈ, ખાસ કરીને હું આપની પાસેથી જાણવા માગું છું, શું પરિસ્થિતિ છે આ વોર્ડમાં? મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે, વિકાસ કામો કેટલા થયા છે કે નહીં?
વિકાસ કામો તો સાહેબ એવું છે કે જુનાગઢને જે આ 7 નંબરનો રોડ આવે છે, 7, 8, 8 વર્ષ ત્યાં રોડનું કાર્ય નથી કોઈ જાતનું, ને પાણીના નામે ને ગટરના નામે છેલ્લા 2 વર્ષથી આ સખત એમને કામ હાલે છે. કોઈ જાતનો કોઈ જોવાવાળો માણસ નથી કે કોઈ દેખરેખવાળો માણસ નથી આ સમાજની અંદર, કે કોઈ એમાં કોર્પોરેટરને કહીએ તો કોર્પોરેટર જવાબ દેતો નથી.
તમારા કોર્પોરેટર, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર એ તો ધારાસભ્ય છે, કોર્પોરેટર છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ જે અહીંથી કોર્પોરેટરો છે, આમ છતાં પણ આપ જણાવો છો કે વિકાસ નથી થયો. વિકાસના કયા કયા કામો એવા છે?
વિકાસના કામો એવો છે કે આ રોડ છે એ 7 વર્ષથી આમને પરિસ્થિતિ, આ રોડની હમણાં પરિસ્થિતિ બતાવી ને તમે, 7 વર્ષથી આટલા ખાડા છે. ચૂંટણી આવે કે ચૂંટણી પહેલાં થોડોક રોડ એડજસ્ટ કરી દે. ગટરની સુવિધા 4 વર્ષથી કામ હાલે છે 7 નંબરમાં. 4 વર્ષમાં 7 વર્ષમાં કામ નથી થયું ગટરનું, 4 વર્ષમાં આ પરિસ્થિતિ આ છે. જો આ રોડ ઉપર જુઓ તમે, ખાડા જુઓ તમે, માણસ હાલી નથી શકે એવા ખાડા છે. અનેક વાર રજૂઆત કરી, વિડીયા પણ મોકલેલ છે આપણાને, પણ કોઈ પ્રજાને
ધારાસભ્ય તો એવો દાવો કરે છે કે ના, થોડુંક નવા નવા કામો થાય છે, વિકાસના કામો થાય છે, તો સહન કરવું પડે લોકોએ.
નવા કામો થાય 100% થાય છે. ના, સહન કરવું પડે, પણ કેટલા સમય સુધી સહન કરવું પડે? સહન તો કરે પ્રજા, કેટલું સહન કરે? 4-4 વર્ષથી સહન કરે. આ 5મું વર્ષ હાલે આમને. આ રોડની પરિસ્થિતિ જુઓ તમે, આ 7 વર્ષમાં રોડનું ઠીકડું નથી લાગ્યું. આ રોડનું આપણે રજૂઆત ઘણી વાર કરી, કોર્પોરેટરને કરી છે, આપણા સંજયભાઈને પણ રજૂઆત લેખિતમાં કરી કે ભાઈ આ રોડ હરખો કરાવો, ખાલી પ્રજા વેપારી માટે એક પ્રાથમિક સુવિધા માટે મૂર્તિની નથી આ રોડની અંદર, પાર્કિંગ નથી, જુનાગઢને પાર્કિંગ નથી એક વિસ્તારમાં, તો પાર્કિંગમાં તમને શું કરવાનું આવે? સમય આધીન પાર્કિંગ તો જોઈએ ને, કે ગમે એ વસ્તુમાં પેશાબ લાગ્યો તો જવું ક્યાં આપણે માણસને?
હવે ચૂંટણી આવે છે, કેવા પ્રતિનિધિ આપ ઈચ્છો છો?
સારા પ્રતિનિધિ, યંગ ડસ્ટર કોઈ પણ હોય, સારો પ્રતિનિધિ જોઈએ આપણે જુનાગઢ માટે.
આપણે વોર્ડ નંબર 7ની વાત કરવી છે, તો કયા કયા વિકાસ કામો કરવા માટે કેવા પ્રતિનિધિની આપ ઝંખના છે?
સારા એજ્યુકેશન પબ્લિક હોવી જોઈએ ને ખ્યાલ આવવો જોઈએ કે સમાજને ભાઈ આ વસ્તુ કામ થવું જોઈએ અહીંથી, પેપર ઉપર નહીં, ખાલી વ્યક્તિગત દેખાવું જોઈએ કે આ વસ્તુનું કામ થાય છે, અહીંયા કામ થાય છે, રોડ ઉપર કામ દેખાવું જોઈએ અમને. અત્યારે જે આ ગટર ને પાણી આ રોડનું હજી થયું નથી, 3 વર્ષથી આ 7 નંબરમાં કામ હાલે છે, પણ આ રોડને મેઇન રોડ કહેવાય, સિદ્ધનાથ મંદિરથી એ શાંતિનિકેતન સુધીનો મેઇન રોડ કહેવાય. એ મેઇન રોડ છે એનું કામ હજી થયું નથી અહીંયા, કારણ કે આ હજી 3 મહિના થાય આ કામને હજી પૂરા થતા, હજી ગલી ખાંચામાં કામ ચાલે છે. હવે એને માટે શું કરવું એમ? કોઈ પણ વસ્તુ રજૂઆત છે, આ સાર્વજનિકના કામો થયા છે, પણ એ કઈ રીતે કે માણસને આ આટલા એરિયાના પેશાબ જવું હોય ને તો કોઈ મૂતેણીની સુવિધા નથી, પ્રાથમિક સુવિધા નથી. એજ્યુકેશન માણસને કોકને જરૂરિયાત છે કે ભાઈ કોક ઉભો રહીને કે સાંભળે કોકને એમ કે આ વસ્તુ કામ થશે એ કે.
ચોક્કસ, તો જનપ્રતિનિધિની ક્યાંક ને ક્યાંક જે વાત આપણે કરી રહ્યા છીએ ત્યારે પાયાની સુવિધા વોર્ડ નંબર 7 અને ઝાંઝરડા ચોક, ઝાંઝરડા જે રોડ વિસ્તારની સોસાયટીઓની અંદરથી આપણે લોકોના પ્રતિક્રિયા લઈ રહ્યા છે. પાયાની સુવિધાઓ જે લોકોને હોવી જોઈએ એ આટલા વર્ષો પછી પણ મળી નથી, જે લોકો ઝંખી રહ્યા છે.
જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 7ની અંદર આપણે અત્યારે છીએ. આસિયાના સોસાયટી, જોશીપરાનો આ વિસ્તાર છે. આસિયાના સોસાયટીના દ્રશ્યો આપ જોઈ શકો છો. રોડ રસ્તાની હાલત બદથી બદતર હાલતમાં છે અને ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોમાં આ બાબતને લઈને ભયંકર રોષ પણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સ્થાનિક જે અહીં રહેનારા એક મહાશય છે આપણી સાથે છે. શું કહેશો, રોડ રસ્તાની કામગીરી જોઈ છે તમારા વોર્ડમાં, શું તમારી અપેક્ષા હતી? કોર્પોરેટરોને મત આપ્યા 5 વર્ષ પહેલાં ત્યારે?
અહીં કહેવા જેવું જ કંઈ નથી. છેલ્લા હું રહું છું ને 40 વર્ષથી આ રસ્તો કોઈ દિવસ બન્યો નથી. ઘણી વખત આવી 5-5 ટર્મ, ઘણી ટ્રમો આવી ગઈ, પણ અત્યાર સુધી કોઈ પણ આ રસ્તાનું કોઈ ધ્યાનમાં લીધું નથી. આ છેલ્લા 5 વર્ષની તો વાત જ કરો માં, પણ એ પહેલાંની હોત વાત આ કરીએ તો હું આ ઘરમાં 40 વર્ષથી રહું છું અને 40 વર્ષમાં એક પણ વખત આ રોડ બન્યો નથી.
ચોક્કસ રોડ રસ્તા ઉપરાંત બીજી પાયાની સુવિધાની વાત કરીએ, જે કોર્પોરેશને પ્રાથમિક સુવિધાઓ આપવી જોઈએ એ મળે છે કે કેમ? રસ્તા, લાઇટ, ગટર, પાણી, સફાઈ.
પાણી ગટરની, નર્મદાનું પાણી તો હજુ સુધી આવ્યું નથી. આમ લાઈન નખાઈ ગઈ છે પણ પાણી આવ્યું નથી હજી સુધી. ગટરની અને જે બીજી સુવિધાઓ આપણને જોતી હોય એ અત્યારે આ છેલ્લા 5 વર્ષથી થોડી થોડી મળવાની ચાલુ થઈ છે.
ચોક્કસ 5 વર્ષથી થોડી થોડી સુવિધાઓ મળે છે, પરંતુ હજુ જે બેઝિક સુવિધા જોઈતી હોય એ નથી મળતી. રોડ રસ્તાની વાત કરવી છે, રોડ રસ્તાની હાલત શું છે વોર્ડ નંબર 7ની?
અરે ભાઈ, જે કહેવા જેવું તો આમાં કાંઈ છે જ નહીં રોડ રસ્તા માટે તો. આજે અમે વર્ષોથી આ રસ્તા ઉપર નીકળીએ, ખાડાને ખબરા જ છે.
કોર્પોરેટરને તમે રજૂઆત કરી છે ખરી?
અરે ઘણી વખત રજૂઆત રૂબરૂ કરી, લેખિત કરી છે, પણ એનું કોઈ ધ્યાન જ નથી દેવામાં આવ્યું. રસ્તા માટે અમે રૂબરૂ કીધું છે, લેખિત કીધું છે, છતાંય આના આ પોઝિશન તમે જોવો છો એ જ પોઝિશનમાં છે વર્ષોથી આને આ, એમાં એક દોરોય ફેર નથી પડ્યો.
ચોક્કસ કેટલીક મહિલાઓ પણ આપણી સાથે છે, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, આ વિસ્તારની જે પરિસ્થિતિ શું છે?
અરે બહુ સારી, એના જેવી તે કઈ નથી. આવી આવી સોસાયટી તો ક્યાંય ન હોવી જોઈએ એવી સોસાયટી છે અમારી. આસિયાના બાબતમાં તો પહેલો નંબર આવે છે. હજીની ઘડી કોઈ દી રોડ વ્યવસ્થા ન થાય, નથી જોવા આવ્યા. ચોમાસામાં એવા ખાડા હોય, માણા પડે છે. તમે જોવો તો માણાને અમે દવાખાને 108 બરકાવીને લઈ જાય છીએ, પણ કોઈ વ્યવસ્થા નથી.
કોર્પોરેટરોને તમે રજૂઆત કરી છે? તમારે ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર.
હા, સંજયભાઈ કોરડિયા ખુદ આવીને જોઈ ગયા છે. પછી ઓલી સીમાબેન ને સીમાબેન પોતે આવીને અમને આયા કરી દે, હા બેન કરી દે, હોય કે કરી દે, પછી ફોન કરીને તો ફોન બંધ કાંઈ ઉપાડતા નથી.
ચોક્કસ વધુ એક બેન છે. બેન, શું કહેશો, પરિસ્થિતિની વાત કરવી છે, પાયાની સુવિધાઓ કોર્પોરેશન બન્યું છે?
કાંઈ છે જ નહીં. અહીંયા વડીલો, છોકરાઓ બધાય હાલે છે, બીવે છે, પડે છે. કેટલા છોકરાઓને પણ અમે પણ ગાડી ઊભી રાખીને ને જાય છે. કોકનો લગ્ન પ્રસંગ હોય છે, દુઃખ સુખ હોય છે, તો અહીં નીકળતા નથી.
અહીંયાથી. અને મત જોતો હોય ત્યારે
આ તમારી નજર સામું જ અટાણ 12 મહિના છે તો ખાડો ભર્યો જોવો છે ને પાણીનો. અત્યારે ઉનાળામાં પાણી ના હોય કોઈ દિવસ. અત્યારે આ પાણીનો પ્રોબ્લેમ વિચાર કરો તો પાણી આટલું હાલ્યું જાય તો ચોમાસામાં શું હાલે?
કેવા કોર્પોરેટરોને તમે અહીંથી ચૂંટવા માંગો છો કે જે હમણાં ચૂંટણી આવે છે, શું કહેશો?
એ તો અમને પેલા કામ કરી દે, તમે એને છૂટાવા તૈયાર છે. અમારું કામ થાય તો જ મત દેવું, નકર મત દેવા નથી દેવાના.
આ વખતે અમે નક્કી જ કર્યું છે, અમારા સોસાયટીનું કોઈ નહીં આવે, કોઈ નહીં.
નહીં, અમારું કામ કરશે એને જ મત દેવું.
ચોક્કસ તો લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ પણ છે. જે વોર્ડના પ્રાથમિક પાયાના જે વિકાસના કાર્યો છે એ વોર્ડ નંબર 7માં આસિયાના સોસાયટી વિસ્તારની અંદર આપણે છીએ, લોકોને મળ્યા નથી. વોર્ડ નંબર 7ના કોર્પોરેટરો છે તેમની સામે રોષ છે. જો આની આ પરિસ્થિતિ રહેશે તો લોકો મતદાનનો બહિષ્કાર કરવા સુધીની પણ ચીમકી આપી રહ્યા છે. જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 7ની અંદર અત્યારે આપણે છીએ ત્યારે મિશન કોર્પોરેશન અંતર્ગત વોર્ડ નંબર 7ની અંદર શાસક પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો છે, તેમના દ્વારા કેવી કઈ પ્રકારની કામગીરી કરવામાં આવી છે તેમનું સર્વેયું પણ જાણવું છે. સાથે સાથે જુનાગઢના ધારાસભ્ય પણ છે સંજયભાઈ કોરડિયા, કે જેઓ કોર્પોરેટર પણ અહીં રહી ચૂક્યા છે, તેમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીશું. સંજયભાઈ, સૌપ્રથમ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને જો વાત કરીએ વોર્ડ નંબર 7ની, તો પાછલા 5 વર્ષના કાર્યકાળને કઈ રીતના જુઓ છો?
જનરલી એક નગરની પદ્ધતિ હોય છે નળ, ગટર અને રસ્તા. આ પ્રાથમિક એના શબ્દો પણ કુદરતે ગોઠવેલા છે. એટલે એમની યોજના મુજબ પહેલાં નળ અને ગટરની વ્યવસ્થા ઊભી કરવી છે. પણ જનરલી વર્ષો થયા એક લોકોની ઈચ્છા, શાસકોની એવી ઈચ્છા હોય કે રોડ સરસ બની જાય. રોડ બની ગયા હોય પછી નળ નાખી, પછી ગટર નાખી, એટલે એનાથી ખોદકામો થતા હોય છે. એટલે એક પદ્ધતિ છેલ્લે ડેવલપ કરી અને આ વર્ષોની અંદર બને ત્યાં સુધી બધી જગ્યાએ ગટર અને પાણી બંનેની વ્યવસ્થા ગોઠવાઈ જાય અને પછી જ રોડ બને, જેથી ભવિષ્યની અંદર આવનાર 10-15 વર્ષ સુધી લોકોને પણ જોવું ન પડે અને હાલાકી પણ ન આવે. કારણ કે આ બધું મેનેજમેન્ટની એક પદ્ધતિ હોય છે ને પદ્ધતિથી ચલાવવું પણ હોય છે. અને બીજું એક નાનું કોર્પોરેશન છે, એટલે એક નગરપાલિકામાંથી બનેલું કોર્પોરેશન છે અને એક ડેવલપ કરવું તો એમાં પણ વાર લાગે. ને બીજું જે અધિકારીઓ પણ મહત્ત્વનું પાસું હોય છે કોર્પોરેશનની અંદર. આ બધા નગરપાલિકાના પ્રમોટેડ કર્મચારીઓ છે, એટલે એમની પાસે એક નવું વિઝન, નવા વિચારો, એક પદ્ધતિ ન હોય, જે એક નગરપાલિકાની પદ્ધતિથી જ એ કામ કરવાની પદ્ધતિ હોય છે. અને એક સારા અધિકારી આવતા હોય ત્યારે એક સારો પ્રભાવ હોય છે. પણ જનરલી લોકો અધિકારીઓ આવતા હોય છે એટલે એવું લાગે કે જુનાગઢ છે એટલે સજાની જગ્યા છે, એટલે એની મનોવૃત્તિ પણ જુનાગઢમાં સારું કરવાની નહીં, પણ આ એક તપોભૂમિ છે. અહીંયા જેને સારું કર્યું છે એને ભગવાને ખૂબ આપ્યું છે અને જેને અહીંયાથી જે ખતમ કરવાની કોશિશ કરી છે એને ભગવાને લીધું પણ છે એની પાસેથી. એટલે આ કુદરત છે. એટલે અહીંયા આવે ને તો સજા નહીં, પણ સેવાના માધ્યમથી જો કોઈ અધિકારી આવે ને, જે પણ પદાધિકારી પણ હોય, એક સેવાનું છે. બાજપાઈજી અમારે કહેતા કે પદ છે એ પ્રતિષ્ઠા માટે નથી, પદ છે એ સેવાનું માધ્યમ છે. એટલે સેવાના માધ્યમથી જ્યારે આવી અને લોકોના પ્રશ્નો હલ કરવાની કરી, લોકો ખૂબ સારી રીતે સહકાર આપે છે. લોકોની એક લાગણી પણ સારી છે અને આપતા હોય છે. એટલે જનરલી છેલ્લા 5 વર્ષની અંદર પાણીની પાઇપલાઇનનું કામ લગભગ પૂરું કર્યું છે. ભૂગર્ભ ગટરનું ટોટલી 100% કરી દીધું. બીજું ટોરેન્ટની ગેસની પાઇપલાઇન, આ એક નાનું સેન્ટર છે પણ આખો 7 નંબરનો વોર્ડ ટોરેન્ટની પાઇપલાઇન નખાઈ ગઈ છે, એટલે ઘરે ઘરે ગેસનું કનેક્શન પણ આવી ગયું છે. પાણીની પાઇપલાઇન પણ બાકી છે, જે થોડુંક એ છે એ પણ પૂરું થવાની તૈયારી છે. ભૂગર્ભ ગટર છે. હવે જ્યાં જ્યાં રોડ રસ્તાઓ છે, લગભગ રસ્તાઓ મંજૂર પણ થઈ ગયેલા છે, એટલે હવે રસ્તાનું કામ ચાલુ છે. અને કોમન પ્લોટો બધાના જે પણ હતા એ ડેવલપ 70-30ની સ્કીમની અંદર સોસાયટીના બધા કોમન પ્લોટો પણ એમને આખું ડેવલપ કરી રહ્યા છે. એટલે આમ જોઈએ તો વોર્ડની આવનાર એકાદ વર્ષની અંદર 100% કામ એક ક્લિયર થઈ જશે. સારો વોર્ડ, સુંદર વોર્ડ બને. એટલે આ તો વોર્ડની છે, પણ ધારાસભ્ય તરીકે આખું જુનાગઢ સુંદર ને રળિયામણું બને એમના માટેના પ્રયત્નો થઈ રહ્યા છે.
ચોક્કસ, આપ જુનાગઢના ધારાસભ્ય પણ છો. ખાસ કરીને 20 વર્ષ થઈ ગયા છે જુનાગઢ કોર્પોરેશન બન્યું એના. 20 વર્ષ એટલે સ્વાભાવિક છે કે બાળકમાંથી હવે પુખ્ત થવાની દિશામાં જુનાગઢ કોર્પોરેશન આગળ વધી રહ્યું છે. ખાસ કરીને વિકાસ કાર્યોની જો વાત કરીએ, ઓલ ઓવર શહેરની જો વાત કરીએ તો સરકાર દ્વારા 1500 કરોડ રૂપિયા જેટલી ગ્રાન્ટો આપવામાં આવી છે. તબક્કાવાર ભૂગર્ભ ગટરની હોય કે પછી શહેરના અન્ય યોજનાઓની ગ્રાન્ટો હોય, કઈ રીતના આખો વિકાસ થઈ રહ્યો છે? અને ખાસ કરીને નરસિંહ મહેતા સરોવર એક સ્વપ્ન છે, એ સાકાર કરવાની માટે પણ સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે. જુનાગઢમાં આટલા બધા વિકાસના કામો થાય છે છતાં પણ ક્યાંક ને ક્યાંક પ્રજા જે હજી એ વિકાસ ઉડીને આંખે વળગે અથવા તો દેખાતો નથી, કઈ શા માટે?
જનરલી મેં તમને કીધું એમ કે એક તો પહેલાં પદાધિકારી ને અધિકારી એમની એક જે પદ્ધતિ હોય અને ગ્રાન્ટ. આમાં શું છે કે પહેલાં રોડ બનાવી નાખ્યા, પછી ગટરની ગ્રાન્ટ આવી, પછી પાણીની ગ્રાન્ટ આવી. ખરેખર આ સૌથી મોટો પાસો હોય છે અધિકારીઓનો. પહેલાં કઈ સરકારમાં ગ્રાન્ટ માગવી, કયો પ્લાન આપવો, એમની સાથે કોઈ પણ વર્ક હોય છે ને, તો જનરલી શું છે કે બધાને એવું છે કે મારો વોર્ડ સારો થાય, પણ મારું શહેર સારું થાય એવો વિચાર ખૂબ ઓછો હોય છે. જ્યારે તમે વિચાર મારું શહેર સારું થશે એવો વિચાર આવશે, ત્યારે ઓટોમેટિક મારું જુનાગઢનો મારો વોર્ડ સારો જ હશે, કારણ કે મારું શહેર સારું હશે. મારો વોર્ડ સારો હશે તો શહેર સારું નહીં દેખાય. અને કામની ગ્રાન્ટો આવતી હોય ને એક પદ્ધતિથી ડેવલપમેન્ટ કરવા જોઈએ. ખરેખર 30-40% ગ્રાન્ટ જે હોય છે, જે ગ્રાન્ટ સરકારી આવતી હોય, એમાં પબ્લિકને રિલેટેડ જેટલી પણ યોજનાઓ હોય છે કે માસ પબ્લિકને ઇફેક્ટ થાય, એવી એનું ડેવલપમેન્ટ થવું જોઈએ. ધારો કે આપણે એક સારો ટાઉન હોલ આપણી પાસે નથી, એક સારી લાઇબ્રેરી પણ નથી, એક સારું જીમ પણ નથી. એટલે આ બધી વસ્તુઓ જરૂરી છે. એક સારું સ્પોર્ટ્સનું સંકુલ પણ નથી. તો આ બધી વસ્તુઓને જરૂરી છે, એને મહત્ત્વ આપવું એક જરૂરી હોય છે અને એની સાથે ડેવલપ થાય છે. કારણ કે એક રોડ બને તો એક સોસાયટીને ઇફેક્ટ થતો હોય છે. મેઇન રોડ હોય તો ઠીક છે, પબ્લિકને થાય, પણ આવું એક મલ્ટિપલ હોય છે તો ઘણી કેલિબર શક્તિઓ હોય છે, તો એની અંદર એ બહાર નીકળવાની કોશિશ થાય. તો આ ડેવલપમેન્ટની અંદર કંઈક ને કંઈક મેં કીધું કે અધિકારીઓ જે હોય છે એનું સૌથી મોટું પાસું એમની અંદર અસર થઈ છે, એ સૌથી મહત્ત્વનું હોય છે કે એ નથી નીકળ્યું. આપણે હમણાં જ 10 દિવસ પહેલાં જ આદરણીય ખેલ મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા આપણે ચફર મેદાનનું વર્ષો ત્યાં પડેલું ગ્રાઉન્ડ છે, આપ જોઈ રહ્યા છો, લગભગ 20 વર્ષથી ઉપર એ ગાળો થઈ ગયો કોર્પોરેશન પહેલાં, એનું કામ નથી થયું. તો એમની અંદર આખું કમ્પ્લીટ કરાવી અને 20 કરોડ એટલે 19 કરોડ જેટલી રકમ મંજૂર કરાવી અને એક વર્ષની અંદર એ કામ પૂરું કરી અને એ ઓલિમ્પિક કક્ષાની રમત માટેના એમનું આખું ઇન્ડોર આ વાતાનુકૂળ એસી સ્ટેડિયમ બનશે, એમની બહારથી એટલું ગ્રાઉન્ડ બનશે. એટલે આવું એક વિચાર સાથે એનું થઈ રહ્યું છે. કમિશનરશ્રી અત્યારે ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે અને એક સારા વિચારથી છે, એક સારું વિઝન છે. નવો ટાઉન હોલ થાય, ક્યાંય લાઇબ્રેરી થાય, એક ફૂડ કોર્ટ બને, અલગ અલગ વર્ક થાય. કારણ કે ઝોન વાઇઝ તમે ડિપાર્ટમેન્ટ કરો તો વર્ક ડિસ્ટ્રીબ્યુશન જેટલું તમે અલગ કરી શકશો તો એટલું સારું વર્ક થઈ શકે. એટલે ઝોન વાઇઝ વર્ક થાય તો કોર્પોરેશનની એક જગ્યાએ જ લોકોનો ભીડ ન થાય ને એના પ્રશ્નો એના ઘર પાસે જ ત્યાંથી નિકાલ થાય એવી વ્યવસ્થા પણ ઊભી છે. એટલે આવનાર દિવસોની અંદર ઝોન ઓફિસો બને, અલગ અલગ 3-4 ઝોનની અંદર જૂનાગઢને ડિવાઈડ થાય, મુખ્ય કામો ત્યાંથી જ થઈ જાય, એટલે લોકોની હેરાનગતિ પણ ન થાય અને એક વહીવટી પ્રક્રિયામાં સરળતા મળે આવું. અને બીજું કોર્પોરેશન પાસે છે જ નહીં, અને એક માનસિકતા સાથે કે અહીં ખોટું કરવું, ખોટું કરવાથી જ પૈસા મળે છે, બધું બહાર નીકળીને એક પદ્ધતિબદ્ધ જૂનાગઢ ચલાવવા માટેના તમામ પ્રયત્નો હવે કરી રહ્યા છીએ. અને આવનાર દિવસોની અંદર, આવતા 5 વર્ષની અંદર તમને આ જૂનાગઢ કંઈક હાઇટ ઉપર ગયું છે એવું દેખાશે. કારણ કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનું મોદીનું પણ સપનું છે કે એનું પસંદગીનું શહેર જૂનાગઢ છે અને રોપવે માટે જે મહેનત કરી અને પ્રધાનમંત્રી બન્યા પછી તાત્કાલિક અસરથી રોપવે આપીને રોપવે શરૂ કરાવ્યો એ આપણે બધા જાણીએ છીએ. અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી બન્યા એથી સાથે જ અહીંયા આપણે ઉપરકોટની અંદર જે ડેવલપમેન્ટ થયું, આજે તમે ઉપરકોટ જોઈએ તો લોકો જોવે તો એમ કહે કે નહીં, આ ગુજરાતનું એક પ્રતીક છે. અવળો 56 એકરની અંદર અવળો મોટો ફોર્ટ હોય તો એ ગુજરાતનો એક જ ફોર્ટ છે, એ ઉપરકોટ છે. એની ભારતીય સંસ્કૃતિ, એની પ્રણાલી એ જાણવું પણ મહત્ત્વનું છે. એટલે આવું અલગ અલગ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પણ લોકોને એવી જ હોય છે કે વિકાસ એટલે મારા ઘર પાસે થયેલો રોડ હોય, મારા ઘર પાસે જ ગટરનું કનેક્શન હોય કે મારા ઘર પાસે જ નળનું કનેક્શન હોય, એ વિકાસ એ એવું સમજે છે. એ પ્રાથમિક જરૂરિયાત છે, હોવો જ જોઈએ, પણ વિકાસ એટલે શહેરનું ડેવલપમેન્ટ થઈ ગયું છે એ વિકાસ હોય છે, એના માધ્યમથી આવા પ્રયત્નો થઈ રહ્યા છે.
ચોક્કસ સંજયભાઈ, આવનારા દિવસોની અંદર ફરી એક વખત ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરવી છે, કયા મુદ્દાઓને લઈ અને પ્રજા સમક્ષ જશે?
ભારતીય જનતા પાર્ટી હંમેશને માટે કોઈ પણ ચૂંટણીઓ લડે છે એ વિકાસની રાજનીતિથી જ લડે છે. અને બીજું, એક ધારાસભ્ય તરીકે અને એક પાર્ટીના કાર્યકર તરીકે કાયમને માટે એક ભાવના રહી છે કે નથી થયું તો એ સ્વીકારવાની વાત છે કે આ બાકી છે, પણ થયું છે એ આટલું થયું છે અને બાકી છે અમે જ કરવાના છીએ, અમારા કાર્યકરો જ કરવાના છે, અમારી ટીમ કરવાની છે, એ અમને ખાતરી છે. એટલે લોકો પાસે જઈએ છીએ ત્યારે એમના ખોટા વચનો આપવા, એમની સાથે ખોટી વાતો કરવાની એને બદલે નથી થયું એ સ્વીકાર છે, અમે કરી દઈશું, એ પણ આપણી જવાબદારી છે. આ ભાવના સાથે જ્યારે વિકાસની રાજનીતિ લઈને જશું તો 100% લોકોની અંદર સારા વેવ, સારી વાત અને સારા વિચારો સાથે જુનાગઢ સારું થશે. આપણે બધા જાણીએ છીએ કે અત્યારે લગભગ એસટીપી પ્લાન થઈ ગયા છે. હવે સુવેજ ટ્રીટમેન્ટનું તો ગટરોમાં પાણી બહાર નહીં આવે આવનાર દિવસોની અંદર, જે ગંદકી થાય, મચ્છર થાય એ નીકળી જશે. ફિલ્ટરવાળું પાણી ઘરે ઘરે મળશે, વ્યવસ્થિત ચાલુ થઈ ગયું છે, બધા ફિલ્ટર પ્લાનો થઈ ગયા છે, પાણીની આવકો વધી છે. એટલે આ બધી વસ્તુઓ ધીરે ધીરે છે, પણ લોકોને શું છે કે મેં કીધું એમ કે આટલી વસ્તુ છે, કેટલું થયું છે એ મહત્ત્વનું આખું છે. કચરા માટેની વ્યવસ્થા થઈ રહી છે, હજી એવું નથી કે 100% કોઈ એવી ગેરંટી કે એવી ખાતરી નથી આપો કે 100% કામ પૂરું થઈ ગયું છે, પણ કામ 100% પ્રગતિમાં છે અને ઘણા કામો આપણે કરી છીએ, તો એવું પણ નથી કે આ બધું પૂરું થઈ જવાનું છે. પ્રયત્નો 100%ના હોવા જોઈએ, વિચારો 100% સારા હોવા જોઈએ અને આ બધી વસ્તુઓ છે. દબાણો પણ દૂર થશે. જે પણ સરકારી મિલકતો ઉપર દબાણ કર્યા છે એ કોઈ દબાણો પણ નહીં ચલાવી લેવામાં આવે, કારણ કે આ સરકારની પ્રોપર્ટી છે અને સરકાર એનો હકદાર છે. એ પ્રોપર્ટી જેને દબાવી છે એને ખાલી જ કરવી પડશે. અને 100% રોડો સાફ સુથરા રહીએ, ખોટા દબાણો ન હોય. ધંધા રોજગાર કરવા માટે દરેક લોકોને હક છે, પણ એની મર્યાદા હોય છે. ટ્રાફિકને અડચણરૂપ ન થાય, ગંદકી ન કરી, ત્યાં બે પૈસા રેકડીવાળા કમાય એ વસ્તુ સાચી છે, પણ રેકડી લઈને વહી જાય, ક્યાંય કોઈ તો પોતાની મિલકત છે એવું ત્યાં પરમેનન્ટ જગ્યા ઊભી કરી અને દબાણ કરવાની કોશિશ આવશે તો એવું બિલકુલ ચલાવવું નથી. બે રોજીરોટી દરેક માણસને મળે એ પહેલી પ્રાથમિકતા છે, પણ શહેરને સ્વચ્છ રાખવું એ પણ પહેલી પ્રાથમિકતા છે. આ પદ્ધતિથી કામ કરી અને આવનાર દિવસોની અંદર ચૂંટણી લડવાની છે.
ચોક્કસ, તો ફરી એક વખત સંજયભાઈ કોરડિયા જણાવી રહ્યા છે કે વિકાસ, વિકાસ અને વિકાસના મુદ્દા ઉપર ભાજપે અગાઉ પણ ચૂંટણીઓ લડી છે અને જુનાગઢ કોર્પોરેશનની ચૂંટણી પણ વિકાસના મુદ્દા ઉપર જ લડવામાં આવશે.
મિશન કોર્પોરેશન અંતર્ગત જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર 7ની સમીક્ષા કરીએ છીએ ત્યારે શાસક પક્ષ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અને ધારાસભ્યની પ્રતિક્રિયા તો જાણી, સામા પક્ષે વિપક્ષ એટલે કે કોંગ્રેસના વોર્ડના પ્રમુખ કેતનભાઈ ડાંગર આપણી પાસે સાથે છે. કેતનભાઈ, 7 નંબરની વાત કરવી છે. 7 નંબરમાં ભાજપ એવો દાવો કરે છે કે બધું બહુ વ્યવસ્થિત થઈ રહ્યું છે, વિકાસ કામો થઈ રહ્યા છે, વાસ્તવિકતા શું છે?
હાલ જુનાગઢ કોર્પોરેશનમાં ભાજપનું છેલ્લા 15 વર્ષથી શાસન છે, બરાબર. હાલની સ્થિતિએ જુનાગઢ કોર્પોરેશનના 7 નંબર વોર્ડમાં કોઈ વિકાસના કામો થયેલ નથી, બરાબર. હાલની સ્થિતિ અત્યારે અંદરના જે રસ્તા છે બહુ ગંભીર પરિસ્થિતિ છે. ચોમાસામાં તો એવી ગંભીર પરિસ્થિતિ હતી કે ત્યાં કોઈ મોટરસાઇકલ લઈને કે ચાલીને પણ જઈ શકતું નહોતું. આવી અત્યારે હજી પણ ચોમાસું ગયું પછી પણ હજી આવી જ પરિસ્થિતિ છે, એમાં કોઈ જાતનો સુધારો થયેલ નથી,
ચોક્કસ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અને ધારાસભ્ય તો એવો દાવો કરે છે કે વિકાસ થઈ રહ્યો છે, વિકાસ કરવા માટે લોકોએ સહન કરવું પડે છે. શું કહેશો આપ?
કોઈ જાતનો વિકાસ થયેલ નથી. હાલ આપણે બધું જોયેલું છે, અત્યારે રૂબરૂમાં જોયેલું છે, બરાબર. અત્યારે કોઈ જાતનો વિકાસ થયેલ નથી. વિકાસ ખાલી પોતાના અમુક વિસ્તારો છે, સિલેક્ટેડ વિસ્તારો, મેઇન રોડ, ઝાંઝરડા રોડ એ થયો છે. બાકી અંદરની ગલીની પરિસ્થિતિ પ્રજાને પૂછી લ્યો, બહુ ખરાબ છે.
કયા કયા વિકાસના કામો છે કે જે બાકી છે?
અત્યારે જો ગટરનું કામ ચાલી રહ્યું છે તે પણ બહુ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, બરાબર. પછી રોડના કામ તો હજી શરૂ થયેલ નથી કોઈ. અત્યારે બહુ ગંભીર પરિસ્થિતિ છે.
ચોક્કસ, પરિસ્થિતિ તો ગંભીર છે, પરંતુ કોંગ્રેસ કયા મુદ્દાઓને લઈ અને જનતા સમક્ષ જશે, વોર્ડ નંબર 7ની પ્રજા સમક્ષ જશે?
કોંગ્રેસ આવતી ચૂંટણીમાં રોડના પ્રશ્નો, ગટરના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, અમુક જે સ્ટ્રીટ લાઇટો છે એના પ્રશ્નો, હજી હાઉસ ટેક્સમાં ભાવ વધારો, એ બધા પ્રશ્નો અમારી પાસે છે જ. અને જે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારે જુનાગઢ કોર્પોરેશનને 1500 કરોડ રૂપિયા આપેલા છે એનો હિસાબ પણ અમે માગેલો છે કમિશનર હસ્તક, એ પણ હજી આજ સુધી અમને મળેલ નથી.
ચોક્કસ, તો આ હતા કેતનભાઈ ડાંગર કે જેઓ વોર્ડ નંબર 7ના કોંગ્રેસના તેઓ પ્રમુખ છે. તેઓ સ્પષ્ટપણે જણાવી રહ્યા છે કે વોર્ડ નંબર 7ની અંદર કોઈ જ પ્રકારનો વિકાસ કામ થયા નથી અને આ જ મુદ્દાઓને લઈ અને ક્યાંક ને ક્યાંક જનાક્રોશ પણ ભભૂકી રહ્યો છે. જુનાગઢના વોર્ડ નંબર 7ના લોકોની પ્રતિક્રિયા જાણી, લોકોમાં હજુ પણ એક આક્રોશ જોવા મળી રહ્યો છે. ચારે ચાર કોર્પોરેટરો પ્રત્યે નારાજગી લોકોની અંદર જોવા મળી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી વિકાસ થઈ રહ્યો હોવાનો દાવો કરી રહ્યું છે, તો કોંગ્રેસ પક્ષ પણ લોકોની સાથે રહી અને વર્તમાન કોર્પોરેટરોની કામગીરીને વખોડી રહી છે. ત્યારે જોવાનું એ રહેશે કે આગામી ચૂંટણીની અંદર પ્રજા વોર્ડ નંબર 7માંથી કોને પોતાના જનપ્રતિનિધિ બનાવે છે. કેમેરા પર્સન કેતન લખતરિયા સાથે મિલન ઠાકર, જુનાગઢથી.